હું નરેન્દ્રસિંહ જાડેજા. આગ થોડીક આમ જોવા જાય તો અત્યારના સ્વરૂપે ડેન્જર ગણાય સો ટકા, પણ અપેક્ષા છે કે ભાઈ કંટ્રોલ થઈ જાય એમ. ફાયર વિભાગ અમારું પહેલાં તો અમારું જીઆઈડીસીનું અહીંયા આવી ગયું છે, પછી રાજકોટના ફાયર પણ આવી ગયા છે, હજી કાલાવડથી આવવામાં રસ્તામાં છે. મેજર કોલ થઈ ગયો છે એટલે લગભગ આજુબાજુમાં જામનગર, પડધરી બધેથી એવા મેસેજ છે કે બધા રસ્તામાં છે એમ. ના ના, હવે એ તો થોડું ઘણું પ્લાસ્ટિક હોય, થોડુંક પેપર હોય, એના હિસાબે થોડુંક આવું બનતું હોય એમ. ફેક્ટરીમાં એકચ્યુઅલી આ ફાયર સ્ટેશન હોય જ નહીં, પણ ફાયર ઓલા ટેન્કર હોય એના હિસાબે આવું થોડુંક થતું હોય એમ. કે એના હિસાબે પ્રાઇવેટ ટેન્કરો આવી ગયા છે અને અપેક્ષા છે કે કદાચ કંટ્રોલ થઈ જશે.
કોર્પોરેશનનું આવી ગયું છે.